મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા Vlog જોતા હોય મજામાં જ હોય. તો આપણે આજે વાડીએ છે અને વાગી ગયા છે 9. બહુ મોડું થઈ ગયું ઉઠવામાં અને આપણે થોડુંક કામ છે એટલે આજ બહુ ઝાઝું કામ નથી. તો હાલો, જે એક તો કવાડો લઈ જવાનો છે અને ઝારી બાંધવાની છે, તો તમે બ્લોગમાં બન્યા રહ્યો. તો હાલો મળીએ. તો આપણે આવી ગયા છે ખેતરમાં, અહીંયા જારી બાંધવાની છે. જો આ પારો દેખાય, જો આ પારો બાપા અહીં ચોખ્ખો કરી નાખ્યો સવારમાં. આપણે આવ્યા ને તો પારો ચોખ્ખો કરી નાખ્યો કમ્પ્લીટ. તો હવે અહીંયા વાયર બાંધવો અને જારી બાંધી દેવી, કેમ કે અહીંથી ભૂણા બહુ આવે છે, તો અહીંથી આપણે બંધ કરી દેવી. જારી બાંધી દેવી ને બાપા? હા, જો હાલો તો હવે વાયર પેલા બાંધી, પછી જારી બાંધી. તો આપણે જારી બંધાઈ ગઈ, થોડો ઘણો વારો બંધાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયું છે બધું. જા વારો વહી તો અહીં મૂકી દીધો, કુંડીમાં પાણી ભરાઈ ગયું. અને જારી તો થોડીક થઈ હતી, કંઈ લાંબુ થયું નથી. અને હવે વાગી ગયા છે બપોરના 12, 12 વાગી ગયા છે. અને હાલો આજ હવે કામ લગભગ બધું પૂરું થઈ ગયું, બરોબર. પછી તો હવે જો બાપા કંઈ નવીન ન કાઢે તો ખબર નહીં, બાકી કામ પૂરું થઈ ગયું. જારી તો જરીક હતી, ખુશી મરી ગયા ખોટે ખોટે. જારીમાં તો કઈ હતું નહીં જાજુ. હાલો તો બતાવું થોડીક જારી બાંધીને. વારો ફરતો માર દીધો છે, હવે ભૂંગળું આવે નહીં. જારી તો કઈ થોડીક થઈ હતી આમાં. અહીંથી બાંધી જારી એ વાહ પૂગી બીજે લાકડે, ત્રીજે લાકડે જરી એટલું જારું થયું. તો હાલો તો હવે આ દોરી વહીથી ઘેર લેતા જઈ અને કોઈ કરી. તો હાલો હવે ઘેરે જઈને મળ્યા. તો આપણે થઈ ગયા છે ફ્રી, કામકાજ બધું થઈ ગયું છે, તારા વાદો બધું કમ્પ્લીટ બપોરા કરી લીધા હતા. અને હવે થઈ ગયા બપોર પછીના 3:30 4 જેમ, અને આપણે બહાર જવાનું છે, તો બ્લોગમાં બન્યા રહ્યો. તો આપણે હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને પછી જઈ, બ્લોગમાં બન્યા રહી તો મજા આવશે. હાલો તો મળ્યા. તો આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ ના. તો હાલો હવે આપણે બહાર નીકળવાનું છે, તો વ્લોગમાં બન્યા રહ્યો, તમને આગળ આગળ મળાઈ દઉં, બરોબર. આજના વ્લોગમાં જમાવટ આવી જાય. હાલો તો મળ્યા. આપણે નીકળી ગયા આપણી બાઈક લઈ. હાલો ગામમાં એ Ganpti બાપાનું વિસર્જન છે, વિસર્જન નહીં પણ Ganpti બાપા તો આપણે આગળ જોઈએ. તો આપણે આ છે વિલાસપુર ગામમાં Ganpti બાપા બેહાડવાનું આ આયોજન હાલે છે.
તો આપણે દાંડિયા રાસને બધું રમી લીધા અને જો ગણપતિ બાપાને પુગાડી દીધા. હવે આપણે લઈ જવાના છે રામ મંદિર પાસે. ત્યાં આપણે રામ મંદિર પાસે બેહાડી દઈએ ગણપતિ. અને જાય સરપંચ ને બેસી ગયા આપણે નાથોભાઈ આંબલિયા. જો આવી ગયા આપણે ગણપતિ બાપાને લઈને અહીંયા. હાલો તો મળ્યા.
ગયા હે આગળ બહાર જવા માટે. આપણા ગામમાં વિશેષ ગણપતિ બાપાને બેહાડી દીધા છે રામ મંદિરમાં આપણા ગામમાં, અને હવે નીકળી ગયા છે બહાર. તો તમે બ્લોગમાં બન્યા રહી. તો આપણે મેરવદરથી આગળ નીકળી ગયા અને Dhank બાજુ જઈએ છે. ગણપતિ બાપાનું મંદિર છે, આપણે ત્યાં થોડુંક શૂટિંગ કરી આવી અને આજે મેરવદર મહેમાન ગતિ કરવાની છે. તો બ્લોગમાં બન્યા રહીજો, આપણે તમને બતાવીએ. ગણપતિ બાપાનું મંદિર છે Dhank, જોવો અને મોજ માણો. ઘેરે બેઠા હો ભાઈ અર્જુન.
હા, દુનિયા દેખાડશું ઘરે બેઠા.
મજામાં? હા, અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હાલો તો આગળ મળીએ. તો આપણે Dhank ગામ પાસે પૂગી ગયા છે. આપણે જવાનું છે ગણપતિ બાપાના મંદિરે સીધું. તો બ્લોગમાં બન્યા રહ્યો. અહીં બાકી રસ્તો બહુ ખરાબ છે ઢાંકનો, પણ મંદિર બહુ સારું છે. રસ્તો ખરાબ છે પણ મંદિર બહુ સારું છે. ચાલો આપણે મળ્યા અને ગણપતિ બાપાના દર્શન તમને ઘેર બેઠા કરાવી તો તમે ઘેર બેઠા એક શેર ને લાઈક કરાવો, સબસ્ક્રાઈબ તો તમને ખબર જ છે, એ તો કરી જ નાખવાનું હોય.
તો આપણે મંદિરની બાજુમાં પૂગવા આવ્યા. આજે ટ્રાફિક પણ હશે, ત્યાં કદાચ અવાજ ન આવે. આપણે દર્શન કરી લેવાના હે. આજે ટ્રાફિક પણ છે. આ Dhank ગણપતિ બાપાનું મંદિર છે. તો અંદર મંદિર છે. અહીંયા નારિયેલ લઈ લઈએ, બરોબર, ગણપતિ બાપા હતો. તો આપણે પ્રસાદ લઈ લીધો ગણપતિ બાપા, નારિયેળ ને અગરબત્તી. હાલો મળ્યા આગળ. આ મંદિર હે Dhank ગણપતિ બાપાનું. નારિયેળ વધારવાનું અહીંયા છે. હાલો દર્શન કરી લઈએ અને શૂટિંગની લગભગ શૂટ છે તો આપણે શૂટિંગ પણ કરી લેવું ને અંદર. બાપુ હે. તો આપણે નારિયેળ પણ વધારાઈ ગયું છે અને ગણપતિ બાપાનું મંદિર આવો ઘડીક વાર બેસી, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે તો બ્લોગમાં બન્યા રહ્યો. જમાવટ છે Dhank ગણપતિ બાપાનું મંદિર. જોઈ લ્યો, લાઇટિંગ જોઈ લ્યો ખાલી. આપણે જમાવટ છે, તો આવો ક્યારેક દર્શન કરવા આવો. અને પબ્લિક પણ બહુ જ છે.
હાલો તો આપણે દર્શન કરી લીધા છે. અર્જુનભાઈ, જાવું ને હવે? હાલો તો હવે આપણે નીકળીએ મેરવદર બાજુ, તો ત્યાં આપણે વ્યારું પાણી કરવાનું છે, તો ત્યાં જઈને મળ્યા. હાલો તો આપણે સાંજ પડી ગઈ છે અને આજનો Vlog આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ, બહાર છે બરોબર. તો હવે કાલના વ્લોગમાં બન્યા રહીજો. કાલનો Vlog એ બહુ મજેદાર છે, પણ બન્યા રહીજો વ્લોગમાં તો મજા આવશે. કાલે પણ આપણે બહાર જ જવાનું છે. હાલો, આજનો Vlog અહીંયા જ પૂરો.